જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શિવ ઉપાસનામાં વર્ણવેલ કથા આકાશવાણીના વચન. આપણા શાસ્ત્રોમાં નિત્ય સાયંકાળે ભગવાનના મંદિરે જઈ દર્શન, કીર્તન, કથા શ્રવણ કરવા જવાનું પ્રતિપાદન કરેલું છે. આપણા શાસ્ત્રમાં શ્રવણ ભક્તિને સર્વોપરી ભક્તિ કહી છે. તુલસીદાસજીએ રામાયણમાં કહ્યું છે કે જે વ્યક્તિએ ભગવાનની કથા કાનથી સાંભળી નથી તેના કાન સાપના રહેવાના દર સમાન છે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે કળિયુગમાં શ્રવણ ભક્તિ જ ઉત્તમ ભક્તિ કહેવાશે. શ્રવણ ભક્તિ એટલે કે કથાનું શ્રવણ કરવું, ભગવાનની કથા સાંભળવી. કથા સાંભળવા માત્રથી જ પૂજા આરાધના કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથાનું શ્રવણ કે વાંચન મનુષ્યને સારા કર્મો કરવા, સારા માર્ગે ચાલવા પ્રેરિત કરે છે. આથી જ કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. તો મિત્રો, આ વિડીયોમાં પુરાણમાં વર્ણવેલ ભગવાન શિવની કથા આકાશવાણીના વચનનું મધુર કંઠે રસપાન કરીશું. બોલો ભગવાન ભોળાનાથની જય. એક સમયની વાત છે. આ સમસ્ત વિશ્વ જેનાથી ઉત્પન્ન થયેલ છે તેવા જગતના મહાન ત્રિદેવોમાંના એક એવા બ્રહ્માજી તેમજ સમસ્ત સૃષ્ટિનું પાલન કરવામાં જે હર હંમેશા તત્પર રહે છે તેવા ભગવાન વિષ્ણુ, એ બંને મહાન દેવતાઓ પરસ્પર ભેગા થયા. ઘણા સમયે તેઓ એકબીજાને મળ્યા હોવાથી શરૂઆતમાં થોડી આડીઅવળી વાતચીત કર્યા પછી અચાનક તેઓ એક વિચિત્ર ચર્ચા પર આવી પહોંચ્યા કે જેનાથી તે બંનેની વચમાં સામાન્ય ઝઘડા જેવું વાતાવરણ ઊભું થઈ ગયું. જગતમાં સૌથી મહાન કોણ છે તે બાબતની આ ચર્ચા હતી. બ્રહ્મા તથા વિષ્ણુ બંનેના હૃદયમાં એમ હતું કે પોતે જ જગતમાં સૌથી મહાન દેવ છે અને આથી બેમાંથી એક પણ બીજાની મહત્તા સ્વીકારવા તૈયાર ન હતા. ધીમે ધીમે તેમની વચ્ચેની ચર્ચા વધારે ઉગ્ર થવા લાગી. છેવટે તે બંનેને એમ મનમાં થયું કે આપણા આ ઝઘડાનો ઉકેલ કોઈ પણ રીતે આવી શકે તેમ નથી. આ રીતે જ્યારે બેવ જણા નિરાશ થયા ત્યારે તે જ વખતે તેમના દેખતા જ એક આશ્ચર્ય ઉત્પન્ન થયું. તે સ્થળે બ્રહ્મા અને વિષ્ણુ બંને ઊભા હતા. તે સ્થળે તેમની વચમાં અચાનક એક સ્તંભ ઉત્પન્ન થયો અને તેની સાથે જ આકાશવાણી સંભળાવવામાં આવી. આકાશવાણીએ કહ્યું કે હે સૃષ્ટિના સર્જક બ્રહ્મા તથા હે વિશ્વના પાલક વિષ્ણુ, તમે બંને જણા ધ્યાનપૂર્વક સાંભળો. તમારી આગળ તમને જે આ એક સ્તંભ દેખાય છે તે સ્તંભનો છેડો તમારે શોધવાનો છે. તમે બેમાંથી એક જણ આ સ્તંભનો ઉપરનો છેડો શોધી કાઢો અને બીજો નીચે તરફ જઈને તેનો નીચેનો છેડો શોધો. તમારા બેમાંથી જે વ્યક્તિ પહેલો પાછો આવશે તે ખરેખર તમારા બેમાં વધારે મહાન સાબિત થશે.
આકાશવાણીના આવા વચન સાંભળીને તે બંને જણા તે થાંભલાનો અંત શોધવા માટે ચાલી નીકળ્યા અને જે દિશામાં પોતે ચાલ્યા હતા તે જ દિશામાં તેમણે અનેક વર્ષો સુધી આગળને આગળ ચાલ્યા જ કર્યું. આમ છતાં તે બેમાંથી કોઈ થાંભલાનો અંત શોધવા માટે સફળ થયા નહીં. આમ પોતે તે થાંભલાનો અંત શોધી શક્યા નહીં. આથી થાકીને તે બંને જણા છેવટે પાછા ફર્યા અને કેટલાક સમય પછી વળી પાછા પોતાના મૂળ સ્થાન પર જ એકઠા થયા. હવે તે બંને જણા પાછા આવ્યા પછી વિચાર કરવા લાગ્યા કે ખરેખર આ તો બહુ મોટી નવાઈની વાત છે. આપણે બંને જગતના આવા મહાન દેવો હોવા છતાં આ થાંભલાનો અંત ક્યાં છે તે આપણે શોધી શકતા નથી. માટે ખરેખર આ જગતમાં આપણા કરતાં પણ વધારે મહાન બીજું કોઈક હશે, તેમાં જરા પણ શંકાને કારણ નથી. જ્યારે તે બંનેના હૃદયમાં આ પ્રમાણે વિચાર આવ્યો ત્યારે તે જ સમયે ફરીથી આકાશવાણીનો અવાજ તેમને સંભળાયો. આકાશવાણીએ તેમને કહ્યું, હે મહાન દેવો, તમે જે સ્તંભનો અંત શોધવા માટે આટલા લાંબા સમય સુધી પ્રયત્ન કર્યો તે સ્તંભ એ ખરેખર સ્તંભ નથી, પરંતુ તે તો ભગવાન શંકરના પ્રતીક સ્વરૂપ બાણ છે. તમે કોઈ પણ તે બાણનો અંત પામી શક્યા નથી. આ ઉપરથી તમે સમજી શકો છો કે જેના પ્રતીક માત્રનો પાર પામવો અશક્ય છે તેવા તે દેવાધિદેવ મહાદેવ કેવા મહાન હશે. તમારા બંનેના હૃદયમાં આજે સત્યનું સ્ફુરણ થયું છે અને તમે સમજ્યા છો કે જગતમાં તમારા કરતાં પણ બીજી કોઈ મહાન સત્તા છે. ખરેખર જગતમાં તમે બંને પણ મહાન જ છો. જેમ સર્જનના કાર્ય માટે બ્રહ્મા મહાન છે તેમજ પાલનના કાર્યમાં વિષ્ણુ મહાન છે, તે જ પ્રમાણે પ્રલય સમયે સૃષ્ટિનો સંહાર કરવાના કાર્યમાં શંકર મહાન છે. તમે તમારા કાર્ય માટે પૂરતી શક્તિ સંપાદન કરવા માટે સમસ્ત જગતના આશ્રયરૂપ વિશ્વનાથ ભગવાન શંકરનું આરાધન કરો અને સૃષ્ટિના સર્જક તથા પાલનના તમારા કાર્યમાં અભિમાન રહિત બનીને વર્તો. આમ આકાશવાણીએ જગતના સૌથી મહાન એવા બે દેવો બ્રહ્મા અને વિષ્ણુને ભગવાન શંકરની મહત્તા દર્શાવી હતી. આ કથા ઉપરથી દેવાધિદેવ ભગવાન શંકરની મહત્તાનો આપણે પૂરેપૂરો ખ્યાલ આવી જશે, તેમાં શંકા નથી. આદિનારાયણે પોતાની ત્રણ ગુણવાળી માયાના પ્રભાવથી પોતે જ ત્રણ જુદા જુદા રૂપ ધારણ કર્યા હતા અને સત્વ, રજ અને તમોગુણના આશ્રયે રહીને પરમાત્મા જાતે જ બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ્વરના સ્વરૂપોને ધારણ કરી રહ્યા છે. આ ત્રણ રૂપોમાં પણ સૃષ્ટિનો લય કરનાર ભગવાન શંકરનું કાર્ય તો સૌથી વધારે મહત્વનું જ છે. બ્રહ્મા જગતમાં વિવિધ પ્રકારની સૃષ્ટિ ઉત્પન્ન કરે છે અને વિષ્ણુ ભગવાન પોતાના તેજથી તેને ધારણ કરે છે, અર્થાત તેનું પાલન કરે છે. પણ આ સૃષ્ટિમાં જ્યારે ભયંકર વિકાર ઉત્પન્ન થાય અથવા તો જ્યારે આ સૃષ્ટિ જીવન માટે અયોગ્ય બને ત્યારે તેનો સંહાર અથવા વિનાશ તો અવશ્ય થવો જ જોઈએ. આ સૃષ્ટિમાં રહેલી તમામ દ્રશ્ય વસ્તુઓ તેમજ આ સૃષ્ટિની બહાર વ્યાપેલી અદૃશ્ય સૃષ્ટિના સઘળા પદાર્થો પણ અમુક સમય પછી નિરર્થક બની જાય છે.
આ સમયે તે પદાર્થોનો વિનાશ કરવો તે અનિવાર્ય બની જાય છે અને તેથી જ સંહાર કરતા ભગવાન શંકરની મહત્તા સૌથી વિશેષ છે. ભગવાન આશુતોષ. ભગવાન શંકરને લોકો આશુતોષ કહે છે. આમ તો ભગવાન શંકરના ઘણા નામ છે, પરંતુ ભગવાન શંકરનું આશુતોષ નામ તો ઘણું જ પ્રખ્યાત છે. કોઈ પણ દેવના જુદા જુદા નામ તે દેવના ગુણધર્મ ઉપરથી જ પડે છે. એ જ પ્રમાણે ભગવાન શંકરનું આશુતોષ એવું નામ પણ પોતાના ભક્ત ઉપર ઘણા જલ્દી પ્રસન્ન થવાના તેમના ગુણ ઉપરથી જ પડેલું છે. ભારત વર્ષના 33 કરોડ દેવતાઓમાં ભગવાન શંકર જ એક એવા દેવ છે કે જે પોતાના ભક્ત ઉપર ઘણા જલ્દી પ્રસન્ન થઈ જાય છે. કલ્યાણકારક શિવ. ભગવાન શંકર જગતના એક સૌથી વિશેષ કલ્યાણકારક દેવ તરીકે વિખ્યાત છે, જે પોતે સમસ્ત વિશ્વનું કલ્યાણ કરનારા હોવાથી જ તેઓ શિવ એવા અત્યંત મંગળ નામથી વિખ્યાત થયા છે અને પોતાના અનેક ભક્તોના નાના મોટા અનેક કાર્યોને સફળ બનાવી અને તે રીતે તેમનું કલ્યાણ કરીને તે પોતાના શિવ એવા નામને જગતમાં સાર્થક બનાવે છે. જે કોઈ પણ મનુષ્ય દેવોના પણ દેવ એવા ભગવાન શંકરનું મહાદેવ મહાદેવ એ પ્રમાણે નિરંતર કીર્તન કરે તો જેમ એક ગાય પોતાના વાછરડાની પાછળ પાછળ દોડે તો તે જ પ્રમાણે પાર્વતીના પતિ એવા ભગવાન શંકર પોતાનું હંમેશા કીર્તન કરનાર એવા તેના ભક્તની પાછળ જ દોડે છે, નિરંતર તેનું સર્વ પ્રકારે રક્ષણ કરે છે. દેવોના દેવ ભગવાન શંકરની પૂજા, આરાધના, ભક્તિ, નામ સ્મરણ યુગોથી ચાલ્યા આવે છે અને ભગવાન શંકરને શુદ્ધ ભાવે ભજનારા, આરાધના કરનારા ભાવિકો કદી કોઈ પણ પ્રકારે દુઃખી જોવામાં આવતા નથી. વળી શ્રી રામ, શ્રી કૃષ્ણ, શ્રી વિષ્ણુ, શ્રી બ્રહ્મા આદિએ ભગવાન શંકરને આરાધીને ઉત્તમ વરદાનો મેળવ્યા હતા. લંકાપતિ રાવણ, વિભીષણ, બાણાસુર, ભસ્માસુર આદિ દૈત્યોએ ભગવાન શંકરને આરાધીને અગાધ શક્તિઓ મેળવી હતી. એવા મહાન છે પાર્વતીના પતિ એવા ભગવાન ભોળાનાથ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળી શિવ ઉપાસનામાં વર્ણવેલ કથા આકાશવાણીના વચનો, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, આવી જ નવી ધાર્મિક કથા લઈને. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.